અમદાવાદના નિકોલમાં અસુવિધા મુદ્દે સ્થાનિકોએ ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટરને ઉગ્ર રજૂઆત કરી. સ્થાનિકોની સમસ્યા જાણવા ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ, કોર્પોરેટર બળદેવ પટેલ, દીપક પંચાલ, ઉષા રોહિત અને વિલાસ દેસાઈ નિકોલ પહોંચ્યા, જ્યાં સ્થાનિકોના રોષનો ભોગ બન્યા. અમરજવાન સર્કલ સ્થિત ભાગવત ફ્લેટના સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી કે રોડ રસ્તાના અહીં કોઈ ઠેકાણા નથી. નિકોલમાં ચેમ્બરોની યોગ્ય રીતે સફાઈ ન થતી હોવાથી ઠેર ઠેર ગટર ઉભરાય છે. સ્થાનિકોને પીવાનું ચોખ્ખું પાણી પણ બહારથી ખરીદવાની ફરજ પડે છે. મનપા તરફથી જે પાણી આપવામાં આવે છે તે પીવા લાયક નથી. આ ઉપરાંત સામાન્ય વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. આ સમસ્યાનો સત્વરે નિકાલ લાવવાની માંગ સાથે સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી અને સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે માટે જવાબ પણ માંગ્યો. કોર્પોરેટર બળદેવ પટેલ જવાબ આપવાને બદલે ઉગ્ર થયા અને સ્થાનિકોનો જે જવાબ હતો તે પણ તેઓએ ન આપ્યો. સ્થાનિકોએ પણ જે આ આરોપ છે તે લગાવ્યા છે.
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર. ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ પંદર હજાર કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા? કોને આરટીઆઈ? એ દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો? કેમ ના જોવાનું હોય?
બળદેવભાઈ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. જી બળદેવભાઈ, લોકો તમને સમસ્યા કહી રહ્યા છે તો આપે તો ઉદ્ધતાઈથી વર્તન કર્યું, શું આપનું આ વર્તન કેટલું શોભે આપણને?
ઉદ્ધતાઈ કોઈ વર્તન નથી. એમને કામોનો હિસાબ માંગ્યો. અમે નિકોલ વોર્ડની અંદર જે કામો થયા છે, આઠ કરોડની લેબોરેટરી, એની અંદર મેં જે કામ બતાવું છું મારા મોબાઈલની અંદર, એમને જે પ્રશ્નનો જવાબ માંગ્યો એ અમે સચોટ એમને જવાબ આપ્યો છે. અમારા બજેટના કામોની અંદર લાઇબ્રેરી, બે અર્બન સેન્ટર, પછી ઓપન પાર્ટી પ્લોટ, સ્કૂલનું કામ ચાલુ છે, હવે બત્રીસ કરોડનું સ્વિમિંગ પુલનું કામ મંજૂર થયું. આ બધા કામોની અમે એમને સચોટ જવાબ આપ્યો છે. એમાં કોઈ ઉદ્ધતા કોઈ વર્તન નથી, કોઈ શબ્દ બોલ્યા નથી. એ વિડીયોની અંદર તમને સ્પષ્ટ ભાષામાં દેખાતા હશે બેન.
બળદેવભાઈ, પાણીને લઈને પણ સમસ્યા લોકોએ દર્શાવી છે, તો પાણીનો નિકાલ ક્યારે થશે? ને આપ જે રીતે જણાવી રહ્યા છો કે કોઈ અપશબ્દો નથી, અપશબ્દોની વાત જ નથી, આપ અગ્રેસિવ થઈ રહ્યા છો, ગુસ્સે થઈ રહ્યા છો, તે વિડીયોમાં પણ જોઈ શકાય છે.
એ તો બેન એવું છે કે અમારે અમારો કંપની ફોલ છે, મારી મારો અવાજ જ મોટો છે. બાકી વરસાદ પાણીની વાત કરું કે અત્યાર સુધીની અંદર ચોમાસાની અંદર જે ત્રણસો દસ પમ્પિંગના હિસાબે જે બેકિંગની સમસ્યા હતી એ અત્યારે કોઈ સમસ્યા છે નહીં. પણ આ લોકોને કોઈ પોતાના અંગત સ્વાર્થ માટે એક ઇસ્યુ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. વાસ્તવની અંદર નિકોલી નિકોલ વોર્ડની આખા વોર્ડની અંદર ચારે બાજુ અત્યારે કામ પ્રગતિમાં છે અને કોઈ ગટરનો પ્રશ્ન છે હાલની તારીખમાં કોઈ છે નહીં.
જી
આપ જાત તપાસ કરાવી હોય તો કરી શકાવી છો. બાકી હાલ કોઈ ગટર ઉભરાતી નથી, કોઈ સમસ્યા બધી સોલ્વ થઈ ગયેલી છે.
જી જી બળદેવભાઈ, ચોક્કસપણે લોકોને સમસ્યા હશે તો જ આપની પાસે રજૂઆત કરવા પહોંચ્યા હશે. આપનો આભાર અમારી સાથે વાત કરવા બદલ. દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. જી બાબુ કાકા, આપ પણ ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા, લોકોએ રોષ ઠાલવ્યો છે, ક્યારે લોકોને સરખી સુવિધા મળશે?
લોકો નતા, આપના કાર્યકર્તા હતા. આપ વાળા આપ પાર્ટીના કાર્યકર્તા હતા, કોઈ લોકો નતા. લોકો તો જાણે છે કે જે નિકોલનો વિકાસ છે એટલો વિકાસ આપણે ક્યાંય કર્યો નથી.
બાબુ કાકા, તો આપનું એવું કહેવું છે કે જે સ્થાનિકો નતા ને આપના કાર્યકર્તા હતા,
હું હા, આપના જ કાર્યકર્તા હતા, કોઈ સ્થાનિક નતા.
એમાંથી
સ્થાનિક તો બધા અમારી સાથે છે. નિકોલનો આખો નિકોલ અમારી સાથે છે. અપ ટુ ડેટ કામ નિકોલમાં થઈ રહ્યા છે અને જે નિકોલમાં છે એટલા કામ કોઈ વોર્ડમાં નથી એટલા કામ.
બાબુ કાકા, નિકોલની હું પણ નિકોલની જ રહેવાસી છું. થોડો વરસાદ, દસ મિનિટનો વરસાદ પડે ને તો ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે.
હા,
મારે પણ ઓફિસ પહોંચવું હોય ને તો તકલીફ થાય છે.
ના,
આ મારી ખુદની સમસ્યા હું આપને જણાવી રહી છું.
એ ખોટી. કઈ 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 જગ્યાએ કોણ મને?
આખા નિકોલમાં
ના ના, ખોટી વાત. તમારી વાત હું માનવા તૈયાર નથી.
બાબુ કાકા, હું ત્યાંથી આવું છું એટલે મને ખબર છે. ધારાસભ્ય કે જે જવાબ આપવાનું સતત ટાળી રહ્યા છે અને કહેવું છે કે કોઈ પણ સમસ્યા નથી, પરંતુ જો તેઓ મત માંગવા સિવાય તે વિસ્તારની મુલાકાતે પહોંચતા હોય તો તેઓને ખબર પડે કે લોકોને ત્યાં કેટલી સમસ્યા છે. આ સાથે જ તેઓએ કહ્યું કે વિરોધ કરનારા હતા તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા, સ્થાનિકો ન હતા. કોર્પોરેટર દીપક પંચાલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી દીપકભાઈ, આપ જ્યારે ત્યાં સ્થળ પર પહોંચ્યા ત્યારે સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી છે. શું રજૂઆત કરવામાં આવે ને શા માટે ઉદ્ધતાઈ ભર્યું તે લોકોની સાથે વર્તન?
ઉદ્ધતાઈ ભર્યું વર્તન ના કહેવાય બેન. વિડીયોમાં ચર્ચા તો થોડીક પ્લસ માઇનસ હોય, કોઈનો અવાજ મોટો હોય, કોઈની રજૂઆત કરવાની સ્ટાઇલ એવો.
દીપકભાઈ, અવાજ મોટો હોવો અને નાનો હોવો વસ્તુ અલગ છે.
સાંભળો બેન તમે, હવે બેન તમે સાંભળો, બેન તમે સાંભળો ખાલી. હવે એ લોકોનું મકાન હાઈવે ઉપર છે. હાઈવે ત્યાં તમે રોડ જોયો, તમે ખાલી એનું દ્રશ્ય જોયું, રોડનું દ્રશ્ય નહીં જોયું કે રોડ હમણાં જ નવો બનેલો છે, ત્યાં સ્ટ્રોમ વોટર લાઈન નાખી છે. હવે લાઈન નાખી છે તો વરસાદ સમયે ક્યાંક નાના મોટા ખાડા હોઈ શકે. હાઈવે ઉપર રિંગ રોડ ઉપર બ્રિજ બની રહ્યો છે, તો બ્રિજના હિસાબે ત્યાં ટ્રાફિક થાય છે, ટ્રાફિકના હિસાબે ક્યાંક વાહનો અંદરથી ચાલે છે.
દીપકભાઈ, ખાલી અમર જવાન સર્કલ વિસ્તારની વાત નથી, આખા નિકોલમાં એટલા જ ખાડા છે.
આખા નિકોલમાં તમે બેન હમણાં હાલ તમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા હતા કે ઘૂંટણસમાં, પણ તમે એક સ્પોટ તો મને બતાવો કે એ ત્યાં પાણી ભરાયેલું છે.
દીપકભાઈ, શું આપ નિકોલના દીપકભાઈ નિકોલના કોર્પોરેટર આપ છો?
એક કલાકથી વધારે, એક કલાકથી વધારે. જી જી
દીપકભાઈ, આપ નિકોલના કોર્પોરેટર છો તો આપ ક્યારે પોતાના વિસ્તારની મુલાકાતે ગયા છો ખરી? તો આપને ખબર હોય.
બેન, આખો દિવસ વિસ્તારમાં જોઈએ અમે દરેક, તમે જુઓ ગોપાલ ચોક પાણી ભરાતું તો અમે એનું નિરાકરણ લાવી દીધું. જીવનવાડી પાણી ભરાતું તો એનું નિરાકરણ આવી ગયું.
દીપકભાઈ દીપકભાઈ જીવનવાડી જે રસ્તાના ખોદકામ છે ત્યાં દરરોજ સાંજના સમયે બે કલાક ટ્રાફિક જામ થાય છે.
શાલિગ્રામ પાણી ભરાતું તો એનું નિરાકરણ આવી ગયું. ખોદકામ તો બેન જે લાઈન ખોદકામ શાના માટે કરવામાં આવ્યું છે? કંઈક કામ કરવા માટે. હવે કામની પ્રોસેસ ચાલુ છે.
દીપકભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો કે થોડી પ્લસ માઇનસ વાતચીત હોય તો અત્યારે આપ ખુદ ઉગ્ર થઈ રહ્યા છો.
ઉગ્રની બેન અવાજ અમારો મોટો છે, હું ઉગ્રની સવાલ નથી, મારે સ્પીચ જ એવી છે તો હું તમને એવું લાગતું હશે કે તમારી સાથે ઝઘડી રહ્યો છું.
અરે પણ દીપકભાઈ, ચોમાસા દીપકભાઈ, તો અત્યાર સુધી શું આપ ઊંઘતા હતા કે ચોમાસામાં ખોદકામ કરવાની જરૂર પડે?
ચોમાસા બેન, ચોમાસામાં એટલે ખોદકામ ના, ખોદકામ તો ક્યારનું ચાલુ છે.
દીપકભાઈ, આ તો ખરા, આ તો બુદ્ધિનું પ્રદર્શન છે, જેનું
અને જે વરસાદી પાણી અંદર ઉતરે, ક્યાંક ઊંચું ખોદકામ હોય તો વરસાદી પાણી અંદર ઉતરવું જોઈએ, તો જ એના ઉપર રોડ સારા રહે. એટલા માટે ક્યાંક બાકી રાખેલું છે કાચા ભાગમાં.
દીપકભાઈ, ઉગ્રતાથી વાત કરવાની કોઈ જરૂર જ નથી. કેટલા સમયથી આ કામ ચાલે છે અને હજી સુધી કામ નથી પત્યું?
બેન, હું આપની સાથે નોર્મલ વાત કરી રહ્યો છું. મારો અવાજ ને મારી સ્પીચ જ એવી છે, હું આપની સાથે બિલકુલ નોર્મલ વાત કરી રહ્યો છું.
પણ દીપકભાઈ, વાત એ છે કે ચોમાસામાં જ ખોદકામ આપને યાદ આવે છે, આખા વર્ષ સુધી શું આપ લોકો ઊંઘો છો?
ચોમાસામાં ખોદકામ બંધ કરી દેવામાં આવ્યું છે એટલે ક્યાંક કામ અધૂરું દેખાય છે તમને.
દીપકભાઈ, દીપકભાઈ, આપ કઈ વિસ્તારમાં, નિકોલમાં આપ ક્યાં રહો છો? મને એટલો જવાબ આપો ને.
નિકોલમાં જ રહું છું.
નિકોલ, નિકોલ નાનો નથી, નિકોલ ખૂબ મોટું છે.
તમે ક્યાં રહો છો એ કોણ બેન? તમે હાલ મને કીધું ઘૂંટણસમાં હું નીકળું છું, ઘૂંટણસમાં પાણી.
દીપકભાઈ, દીપકભાઈ સાંભળો, હું તમને દીપકભાઈ હું તમને રસ્તા ગણાવું, જીવનવાડી વાળો જે સનરાઈઝ વાળો રસ્તો. દીપકભાઈ સાંભળો, હું તમને અત્યારે તમે નોટપેડ લઈને લખી રાખો ક્યાં પાણી ભરાય છે, ક્યાં ખાડા છે. હા, તો એક જે પ્રજા વચ્ચે ના બોલ્યા એટલે અમને કેવા આવશો હવે?
અરે બેન, પ્રજા વચ્ચે તમે જે કહો છો એનો તમને આપને
દીપકભાઈ, એક ડીમાર્ટ વાળો જે આખે દીપકભાઈ ડીમાર્ટ વાળો આખે આખો વિસ્તાર છે ને, ત્યાં પાણી ભરાય છે ને ખાડા પણ એટલા જ ખોદેલા છે.
ફરી ફરી પ્લીઝ પ્લીઝ ફરી કયું કીધું?
નિકોલ ડીમાર્ટ વાળો જે વિસ્તાર છે ને, આખે આખો પટ્ટો, ત્યાં પાણી એટલું ભરાય છે ને ત્યાં પણ ખાડા ખોદેલા છે.
આટલા વર્ષોમાં સાહેબ ડીમાર્ટ આગળ ક્યારે પાણી નથી ભરાયું?
દીપકભાઈ, કોઈ દિવસ ત્યાંથી પસાર થયા છો? વરસાદમાં ઘરમાં બેસ્યા સિવાય દીપકભાઈ, વરસાદ આવે ત્યારે ઘરમાં બેસ્યા સિવાય કોઈ દિવસ સ્થળ પર પહોંચ્યા છો?
ક્યારે પાણી નથી ભરાયું? ડીમાર્ટ આગળ પાણી ભરાયેલું હોય.
સનરાઈઝ વાળો જે વિસ્તાર છે દીપકભાઈ, સનરાઈઝ વાળો, જીવનવાડા, નિકોલ જવા વાળો, નિકોલ જવા વાળો.
આપ બેન બોલ્યા કે જીવનવાડી રોડ, જીવનવાડી સો ટકા પાણી ભરાતું, સો ટકા પાણી ભરાતું, સો ટકા પાણી ભરાતું, સો ટકા પાણી ભરાતું. વિડીયો જોઈ લો.
દીપકભાઈ, દીપકભાઈ, આ તો ખાડાની વાત, આ તો ખાડાની વાત તો ઠીક છે દીપકભાઈ, ખાડા વર્ષોથી લોકો ખાડા વર્ષોથી લોકો ખાડામાંથી પણ થવું પડશે, હજી પણ જ્યારે ચોમાસામાં પણ જ્યારે ચોમાસામાં પાણી ઉપાડતા નથી, આપ ફોન ઉપાડતા નથી. અરે અરે દીપકભાઈ, અરે દીપકભાઈ, દસ વખત ફોન કરે છે, દસ વખત ફોન કરે છે.
સવાલ ના કરો, રૂટીન સવાલ ના કરો.
દીપકભાઈ, દીપકભાઈ, અમે તો દીપકભાઈ અમે તો સતત આપનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરીએ છીએ ચોમાસામાં, પણ આ લોકો પણ વ્યથા ઠાલવી રહ્યા છે કે આપનો ફોન નથી ઉપાડતા,
બે ચાર લોકો હોય, ખાલી બે ચાર લોકો હોય, ખાલી એમને પોતાની રીલ બનાવી.
દીપકભાઈ, આ રીલ બનાવવા, દીપકભાઈ, આ રીલ સમસ્યા લોકો, દીપકભાઈ, સમસ્યા લોકો છે એટલે આપ શું એને રીલ કહેશો?
રહીશો બહાર ઊભા જોઈ રહ્યા છે, પણ એક પણ જોઈ રહ્યા છે, પણ એક બે ચાર લોકો હતા જે
દીપકભાઈ, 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 સ્થાનિકો ક્યાં માટે
અમારા
દીપકભાઈ, સ્થાનિકો એટલે દીપકભાઈ છે કે આપ સમસ્યાને રીલ કહીને ત્યાંથી જવા દો, રીલ કહીને ત્યાંથી જવા દો. સ્થાનિકોએ આપણે એટલે ચૂંટ્યા છે કે સ્થાનિકોએ આપણે એટલે ચૂંટ્યા છે કે સ્થાનિકો રજૂઆત તો રીલ બનાવવા માટે રજૂઆત કરે છે. રીલ બનાવવા માટે પાસે શું એટલો ટાઈમ સ્થાનિકો પાસે શું એટલો ટાઈમ છે?
રોડ પર પાણી રોડ ઉપર ભરાતું પાણી રોડ
તો દીપકભાઈ, તો શું આપે ઉપકાર કર્યો છે? શું આપે ઉપકાર કર્યો છે? રસ્તો બનાવીને કરી આપે રસ્તો બનાવીને ઉપકાર કરી આપ્યો છે.
રસ્તો બનાવ્યો તમે કેમ રસ્તો બનાવ્યો?
હા, તો વાત જ એ છે કે બીજા તો વાત જ એ છે કે બીજા હક ક્યારે મળશે? સરકાર ટેક્સ વસૂલે છે ને કામ ટેક્સ વસૂલે છે ને કામ નથી થતા. સરકાર ટેક્સ વસૂલે છે ને કામ ટેક્સ વસૂલે છે ને કામ કેમ હજી નથી થતા?
ભાગરૂપે કામ કરી રહી છે બેન.
કામ કેવા થાય છે ને આપણે કામ કેવા થાય છે ને ખબર છે દીપકભાઈ, મને પણ ખબર છે દીપકભાઈ.
કામમાં ક્યાંક થોડી વધારો
દીપકભાઈ, કામમાં પણ એટલી દીપકભાઈ કામમાં પણ દીપકભાઈ કામમાં પણ એટલી જ એટલી જ રેત ઉતરી છે. હવે તો ચોમાસું પતવા આવ્યું.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તે
દીપકભાઈ, દીપકભાઈ, આપને શરમ આવી જોઈએ કે જનતાની સમસ્યાને આપ છે ને એક રીલ કહી રહ્યા રીલ કહી રહ્યા છો.
મોટું કામ થયું, આજે ત્રણસો પંપ જે હતું એ ડબલ થઈ ગયું, ડબલ થઈ ગયું.
હાલો હાલો,
ક્યારે શું ડબલ કામ કર્યું? એનો જવાબ આપો, જવાબ આપો ને.
પમ્પિંગ સ્ટેશન હતું, એની કેપેસિટી ડબલ કરી નાખી. સમયના જોતા વિસ્તાર વધતો જોતા વધતો જોતા આજે આટલી સ્ટ્રોંગ લાઈન સ્ટ્રોંગ કરી નાખી કરી નાખી.
દીપકભાઈ, આખું વર્ષ આખું વર્ષ ઊંઘો છો, ઊંઘો છો, ત્યાં આવે છે, ચોમાસામાં શા માટે નકરા માટે ન કરો છો? કેટલા લોકો ખાડામાં પડે ખાડામાં પડે છે?
તમે આખું વર્ષ જોયું નહીં હોય બેન, આપે
દીપકભાઈ, આખા આખા મારે ઘરે મારે ઘરેથી ઓફિસ આવવા છે ને ત્યાં હરેક હરેક ખાડા છે, ખાડા છે.
ABP Asmita વિસ્તારમાં આવો અને સત્ય અને સત્ય હકીકત.
દીપકભાઈ, દીપકભાઈ, શરમ તો શરમ તો આપનો. દીપકભાઈ, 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 દીપકભાઈ,
અમારા વિસ્તારમાં આપ પધારો, આપ પધારો, અમારા વિસ્તારમાં આપનું સ્વાગત.
દીપકભાઈ, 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 આપણે કોર્પોરેટર કોર્પોરેટર અને વિસ્તારના ધારાસભ્ય ધારાસભ્ય શરમ આવી જોઈએ, કારણ કે કારણ કે ખુદ ગોપાલ ગોપાલ ઉલ્લેખ કર્યો ઉલ્લેખ કર્યો છે.
આપને સત્ય હકીકતની હકીકત કોઈના વિડીયો ઉતારેલા ઉતારેલા કરેલા વિડીયો ના જોવા.
દીપકભાઈ, દીપકભાઈ, દર ચોમાસા દર ચોમાસામાં વિસ્તારમાં આવીએ છીએ, આવીએ છીએ, માં જ રહું છું, માં જ રહું છું.
જી બેન, આપ પધારો, પધારો, બિલકુલ પધારો, આપનું સ્વાગત છે.
દીપકભાઈ, આપના ઘરનું એડ્રેસ ઘરનું એડ્રેસ હું તમારા ઘરે આવું, તમારા ઘરે આવું અને તમને ફેરવા જ્યાં જ્યાં ખાડા છે, જ્યાં પાણી ભરાય છે, પાણી ભરાય છે.
મારો મોબાઈલ મારો મોબાઈલ એડ્રેસ મારો એડ્રેસ છે, આપ ફોન કરીને આવી ફોન કરીને આવી શકો છો.
અને આ નિકોલ જે નિકોલ છે ને ગટરીઓ વિસ્તાર કહેવામાં આવે છે. દીપકભાઈ, શરમ આવી જોઈએ આવી જોઈએ આપને.
આપ પધારો, મને બતાવો, મને બતાવો, જે વિસ્તારમાં ઉભા રહીને ઉભા રહીને આપનું આપનું લઈએ, બરોબર.
દીપકભાઈ, જ્યારે ગોપાલ જ્યારે ગોપાલ ભરાતું પાણી ભરાતું આપને અને બાબુભાઈ બાબુભાઈ સંપર્ક કર્યો તો ત્યારે કોઈ તો ત્યારે કોઈ ફોન ઉપાડતા નતા. જ્યારે મત જ્યારે મત હોય ત્યારે તો ત્યારે આપના વિસ્તારના ધારાસભ્ય ધારાસભ્ય પાસે જાઓ છો પાસે જાઓ ત્યારે તો મોટા મોટા વાયદા મોટા વાયદા કરો છો કે સમાધાન થશે, તો હમેશા માટે હમેશા માટે રીલ કહો છો.
જ્યારે પેલા પાણી ભરાય પાણી ભરાય કરા ઉતારે અત્યારે તો
દીપકભાઈ, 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 ચોક્કસ વરસાદ આવે વરસાદ આવશે ત્યારે તમારી પાસે આશા રાખીએ કે આપ ફોન ઉપાડશો.
હજી હું કહું છું હજી હું કહું છું સો ટકા પાણી હશે, પાણી કલાક બે કલાક બે કલાક પૂરતું જ હશે.
દીપકભાઈ, આપ ફોન ઉપાડશો ખરી? ઉપાડશો ખરી? આપ ફોન ઉપાડશો? વરસાદ આવશે, પાણી ભરાઈ જશે, પાણી ભરાઈ જશે ત્યારે.
ફોન ઉપાડેલો જ છે ને.
ચોક્કસપણે ચોક્કસપણે દીપક ચોક્કસપણે દીપકભાઈ, આશા રાખીએ કે આશા રાખીએ કે જે રીતે વાયદા કરી રહ્યા વાયદા કરી રહ્યા છો, ફોન ઉપાડીશું અને આપ વિસ્તારમાં આવો તો જોઈએ.
ફોન ઉપાડીશું અને તો જોઈએ આશા રાખીએ કે
આશા રાખીએ કે લોકોની સમસ્યાનું જલ્દી સમાધાન આપ અમારો પણ આપ અમારો પણ ફોન ઉપાડશો. તો અમદાવાદના સ્થાનિકો હતા તે રોષે ભરાય, કારણ કે જે ત્યાંના કોર્પોરેટર છે જવાબ આપી રહ્યા છે, જવાબ આપી રહ્યા છે ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ કે તેઓએ ધારાસભ્ય ત્યાં સુધી કહી રહ્યા છે કે નિકોલમાં કોઈ સમસ્યા જો ધારાસભ્ય મત માંગવામાં જતા હોય જતા હોય ત્યાં સમસ્યા જાણવાની કર્યો હોત પ્રયાસ કર્યો હોત ખ્યાલ આવત કેટલી સમસ્યા સમસ્યા કે જે ખાડાનગર વિસ્તાર વિસ્તાર તે પ્રકારના દ્રશ્યો છે.
તો અમદાવાદના સ્થાનિકો હતા તે કારણ કે જે ત્યાંના કોર્પોરેટર ધારાસભ્ય બાબુ જમનાદાસ જવાબ આપ્યો અને ત્યાં સુધી કહી રહ્યા કે નિકોલમાં કોઈ ધારાસભ્ય માંગવા જતા હોય સમસ્યા ખરેખર પ્રયાસ તો કે ત્યાં કેટલી સમસ્યા છે, નિકોલ ખાડાનગર હોય ત્યારે આવો ફરી સાંભળીએ કે લોકોએ
ત્યારે આવો ફરી સાંભળીએ શું કહ્યું અને લોકોમાં કેટલો આક્રોશ છે.
આપણા વોર્ડમાં તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા? નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
તો અસ્મિતા ન્યૂઝમાં હાલ સમય છે વિરામ. વધુ સમાચાર માટે આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita. ન્યૂઝમાં હાલ.